નમસ્કાર ખેડૂત મિત્રો, આજે છે અષાઢી બીજ. ભગવાન જગન્નાથ આપ સૌની મનોકામના પૂરી કરે એવી શુભકામના. હવે ખેડૂત મિત્રો, આજે એક તમને સારી એવી કૃષિ માહિતી આપવાની છે, એ છે ડુંગળીનું બિયારણ કે જે 2025ની અંદર અત્યારે ધૂમ મચાવી રહ્યું છે અને ખેડૂતોના મોઢે સારું એવું એનું વખાણ પણ થઈ રહ્યા છે અને ખેડૂતો એ વેરાયટી પસંદ પણ કરી રહ્યા છે. એ વેરાયટી છે અજીત કંપનીનું 501. તમે જોઈ શકો છો આ અજીત કંપનીનું 501. આ વેરાયટી જે છે એ અત્યારના જે ઘાવરિયું ડુંગળી બિયારણ કે જે ચોમાસાની અંદર વાવવા માટે આવે છે એમાં અત્યારે ટોપ વેરાયટી છે. ખાસ કરીને વાત કરીએ તો આ બિયારણ તમે ડાયરેક્ટ વાવીને પણ કરી શકશો અને તમારે એનો ધરું કરી અને ફેર રોપણી કરવી હોય તો એ રીતે, એટલે ટૂંકમાં બંને રીતે તમે આનું વાવેતર કરી શકો છો. ડાયરેક્ટ પણ કરી શકો છો અને ધરું કરીને પણ વાવેતર તમે કરી શકો છો. હવે વાવેતરના સમયની ખાસ વાત કરીએ તો ઘાવરિયું જે આ ડુંગળીનું બિયારણ હોય છે, ચાહે કોઈ પણ કંપનીનું હોય, એમાં ખાસ કરી અને આપણા વિસ્તાર એટલે કે સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ તો સાતમો અને આઠમો મહિનો, આ જે 2 મહિના છે એ વધારેમાં વધારે અનુકૂળ આવતા હોય છે. જુલાઈ અને ઓગસ્ટ મહિનો, જુલાઈ અને ઓગસ્ટની અંદર જો ઘાવરિયાનું વાવેતર કરવામાં આવે તો એનું સારામાં સારું ઉત્પાદન મળતું હોય છે અને સાથે બજાર ભાવ પણ ઊંચામાં ઊંચા એ દરમિયાન માર્કેટમાં રહેતા હોય છે, તો એનો પણ ખેડૂત મિત્રોને લાભ મળી રહેતો હોય છે. હવે વાત કરીએ કે આ બિયારણના ખાસિયતની, તો બિયારણની ખાસિયત એ છે કે એ પ્રતિકૂળ વાતાવરણની અંદર સારી રીતે ટકી શકે છે, એટલે કે વધારે પડતો વરસાદ કે એવો કોઈ પ્રશ્ન હોય તો એના અંદર પણ એ સારી રીતે ટકી શકે છે. એમાં બીજી વેરાયટીની જે આપણે સરખામણી કરીએ તો એના કરતાં આના અંદર ઓછો પ્રોબ્લેમ આવે છે કે આપણે જે કહીએ કે ભાઈ બી ઉતરી ગયું, રોપ વયો ગયો, આવા જે પ્રશ્ન આવે છે એ પ્રશ્ન આના અંદર સરખામણીએ બીજી વેરાયટીની આના અંદર ઓછા પ્રશ્ન આવે છે. પછી હવે વાત કરીએ તો આનો જે સાઈઝ છે એ જનરલ એવરેજ 100 ગ્રામની આજુબાજુનો આનો દડાની જે સાઈઝ છે એ થાય, એટલે કે મીડિયમ સાઈઝનો આનો દડો છે કે જેથી કરી અને જ્યારે જ્યારે આ વેરાયટી માર્કેટની અંદર જતી હોય, બજારની અંદર જતી હોય તો ઊંચામાં ઊંચા બજાર ભાવ આપણને અજીત 501 વેરાયટીના મળે છે. છેલ્લા 4થી 5 વર્ષથી મારા જેટલા પણ ખેડૂત મિત્ર 501નું વાવેતર કરે છે અને વેચવા જાય છે, વ્યવસ્થિત રીતે ગ્રેડિંગ કરીને વેચવા જ્યારે જતા હોય તો બજારની અંદર ટોપમાં ટોપ ઊંચામાં ઊંચા ભાવ અજીત 501ના મળતા હોય છે. એની બીજી ખાસિયતની આપણે વાત કરીએ તો એની બીજી જે ખાસિયત છે એ છે એનો કલર. આનો જે કલર છે લાઇટ કલરનો રેડ કલર છે. લાઇટ રેડ કલર જે છે, લાલ કલર, એ આછો લાલ એ કલર આનો આવે છે. એના હિસાબથી જે ખરીદનાર વ્યક્તિ છે એ આને વહેલું પસંદ કરતા હોય છે. અને ખાસ કરી અને આની જે દડાનું બંધારણ છે એ ટૂંકમાં ખૂબ જ મજબૂત જે દડો થતો હોય એ આ દડો આનો થતો હોય છે. એના હિસાબથી આની જે સ્ટોરેજ કેપેસિટી હોય, જે સંગ્રહ શક્તિ હોય, એ સરખામણીમાં બીજી વેરાયટી કરતાં આની સ્ટોરેજ કેપેસિટી સારામાં સારી આપણને જોવા મળે છે. ખાસ કરીને જો વ્યવસ્થિત રીતે આ ડુંગળીને સ્ટોર કરવામાં આવે તો 3થી 4 મહિના સુધીનું આનું સારામાં સારું સ્ટોરેજ કેપેસિટી પણ આની જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ ચોમાસાની અંદર જો તમારે ઘાવરિયું ડુંગળી વાવવાનું તમે પ્લાન કરતા હોય તો ખાસ તમને વાત કરવાની કે તમે અજીત કંપનીની જે આ વેરાયટી તમે જોઈ રહ્યા છો, આ ajeet 501, આ વેરાયટીની તમારે પસંદગી કરવી જોઈએ. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, એક બીજી વાત કે ઓનની સાલ બિયારણની અંદર ખૂબ જ શોર્ટ સપ્લાય છે, તો તાત્કાલિક વહેલા તે પહેલાના ધોરણે તમારે બિયારણ મેળવી લેવું જોઈએ. અને બીજી ઘણી બધી આપણી પાસે ડુંગળીની વેરાયટીઓ હાજર છે કે જે માર્કેટની અંદર ઉપલબ્ધ છે. તમામ ડુંગળીની વેરાયટીઓ આપણી પાસે ઉપલબ્ધ છે. તો તમારે બીજી કોઈ વેરાયટીની જો ડુંગળીની જરૂરિયાત હોય તો પણ જે તમને અત્યારે વોટ્સએપ નંબર બતાય છે એના ઉપર તમે મને વોટ્સએપ કરી શકો છો અથવા ફોન કોલ પણ તમે કરી શકો છો. અને વિશેષ કોઈ તમારે માહિતીની જરૂર હોય તો એની પણ તમે મને કોમેન્ટ કરી શકો છો અથવા વોટ્સએપ પણ કરી શકો છો. અને વોટ્સએપની અંદર આપણા ગ્રુપ પણ છે, તો ગ્રુપની અંદર જોઈન્ટ થવું હોય તો પણ જે અત્યારે વોટ્સએપ નંબર તમને બતાય છે એના ઉપર તમારે તમારું ગામ, નામ અને અટક આખું લખી અને મોકલી દેજો કે જેથી કરી અને અમારા વોટ્સએપ ગ્રુપની અંદર અમે તમને જોઈન્ટ કરી શકીએ અને સારામાં સારી કૃષિ માહિતી તમારા સુધી તાત્કાલિક પહોંચતી રહે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.